ખેડૂત મિત્રો નમસ્કાર, કૃષિ શાળા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વર્ષ 2024-25 ખરીફ સિઝનમાં મગફળી, મગ, અડદ અને સોયાબીન પાકના ટેકાના ભાવ અને તેની ખરીદ પ્રક્રિયા વિશે. જો તમે આ ચેનલ પર નવા હોવ તો આપણી આ કૃષિ શાળા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવી દેજો, જેથી આપને ખેતીલક્ષી માહિતી આપતા ઉપયોગી વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ગુજરાતના ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ સાથે આર્થિક રક્ષણ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત સરકારના પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન અંતર્ગત પ્રાઇઝ સપોર્ટ સ્કીમ હેઠળ ગુજરાતમાં મગફળી, મગ, અડદ અને સોયાબીન પાકની ટેકાના ભાવે લાભ પાંચમ પછી તારીખ 11મી નવેમ્બર 2024ના રોજથી ખરીદી કરવામાં આવશે. રાજ્યમાં ખરીફ પાકોના કુલ વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાનમાં રાખીને ટેકાના ભાવે ખરીદી કરવા માટે 160થી વધુ ખરીદ કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. આ કેન્દ્રો ખાતેથી 90 દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ભારત સરકારે ચાલુ વર્ષ 2024-25 માટે ખરીફ પાકોનું વાવેતર થાય તે પહેલાં જ ટેકાના ભાવ જાહેર કર્યા હતા, જે અનુસાર મગફળી રૂપિયા 6,783 પ્રતિ ક્વિન્ટલ એટલે કે 1356.60 રૂપિયા પ્રતિ મણ, મગ રૂપિયા 8,682 પ્રતિ ક્વિન્ટલ એટલે કે 1736.40 રૂપિયા પ્રતિ મણ, અડદ રૂપિયા 7,400 પ્રતિ ક્વિન્ટલ એટલે કે 1480 રૂપિયા પ્રતિ મણ, તેમજ સોયાબીન રૂપિયા 4,892 પ્રતિ ક્વિન્ટલ એટલે કે 978.40 રૂપિયા પ્રતિ મણના ભાવે ખરીદી કરવામાં આવશે. ટેકાના ભાવે ખરીફ પાકોનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ તારીખ 3 ઓક્ટોબર 2024થી તારીખ 31 ઓક્ટોબર 2024 દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર એટલે કે વીસીઈ મારફત નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. ઓનલાઈન નોંધણી કરાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સમાં જોઈએ તો 1. આધાર કાર્ડની નકલ, 2. મોબાઈલ નંબર, 3. 7/12 અને 8 અની નકલ, જેમાં ગામના નમૂના નંબર 12માં પાકની વાવણીની એન્ટ્રી ન થઈ હોય તો પાકની વાવણી અંગેનો તલાટી કમ મંત્રીશ્રીના સહી સિક્કા સાથેનો દાખલો, 4. બેંક પાસબુકની નકલ અથવા કેન્સલ કરેલો ચેક. ખેડૂત મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો. ખરીફ પાકોના ટેકાના ભાવની ખરીદી વિશે કોઈપણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આભાર.